તો જો અહીંયા મંદિર આપણે આવી ગયા, પણ મંદિર અત્યારે બંધ. અહીંયા મંદિર બંધ છે. જય માતાજી, જય મુરલીધર. તો ભાઈ, ફાઇનલી આપણે વડોદરા પહોંચી ગયા છીએ. વડોદરાનું છેલ્લું ટોલ નાકું રહ્યું છે. પછી આપણે મારવાની છે આપણે તારાપુર બાજુ રાજકોટવાળા હાઈવે ચડવાનું છે. ને હું તો જો ભાઈ વડોદરા આવીને જાગ્યો છું. નસીબભાઈ ગાડી હાથે આવે છે. હાલો તો હવે ટોલ નાકું કપાવીએ ને હેઠે ઉતરીને આપણે ગાડી આપવાનું ચાલુ કરીએ. નસીબભાઈને આપીએ ફોરો. આ જુઓ ટોલ નાકું તમે જુઓ. આપણી આગળ હાલી જાય રાજકોટ. હાલો તો નવા ચેનલમાં આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને વધારે વધારે શેર કરી દેજો ને કોમેન્ટ કરી દો મસ્તની, તમે ક્યાં ક્યાંથી જોવો છો. ને એક હા કે તમે ચેનલ જેની ચાલુ હોય ને તમે જે જોતા હોય ને, તો ભાઈ આમાં જે કંઈ વિડીયોમાં આવતું હોય ભૂલ તો મને કહેજો જરાક. બ્લોગ બનાવતા હોય ને ભાઈ, કોમેન્ટ કરીને કહેજો કે તમારે આ ભૂલ પડે છે, આ ભૂલ પડે છે, તો બરોબર. હાલો તો વાંધો નહીં, બન્યા રહેજો બ્લોગમાં. તો આપણે બોટાદ જવાનું છે. સારું હાલો, મળીએ સીધા આગળ. હવે શિંગાડા લઈ લીધા આપણે, એટલે શિંગાડા લઈ લીધા. નરસિંહભાઈ ગયા હતા બાથરૂમ જવા. હવે નરસિંહભાઈ આવી ગયા છે. હવે આવીને મસ્ત હવે શિંગાડા ખાતા ખાતા જઈએ. હે, લાવો આંખો. હા હા, લે આંખોને જોઈને. સારું હાલો તો હવે ગાડી આંખોનો ટાઈમ આવી ગયો આપણે, હાંકી હવે ગાડી. પહોંચી ગયા 10 વાગે ટોલ નાકું ઓટામન. 10 વાગી ગયા છે. એને મસ્ત ધીમે ધીમે તો આંકે જ આવું છું. નરસિંહભાઈ હોતા છે અહીંયા. હાલો તો હવે ટોલ નાકું હોટીને મળીએ. તો ભાઈ ધંધુકા અમદાવાદ વાળા હાઈવે ઉપર ચડી ગયા. આ જુઓ તમે પાણી, આ બાજુ એટલું પાણી છે. ધીમે ધીમે હાંકે જાવ ગાડી. જવાનું છે આપણે સાળંગપુરથી બોટાદ. તો સાળંગપુર હનુમાનજી દર્શન કરતા આવીએ આપણે, ને તમને બધીને દર્શન કરાવી હનુમાન દાદાના સાળંગપુર. હાલો તો હવે નીકળીએ આગળ. ફાઇનલી જો આપણે આવી ગયા સાળંગપુર. સાળંગપુર આવી ગયા દાદાના દર્શન કરવા. તો પાછળ અહીંયા ગાડી મૂકી દીધી આપણી. હું ને નસીબભાઈ જઈએ છીએ હવે. હવે આપણે આજ પહેલી વખત સાળંગપુર આવ્યા છીએ એટલે આપણને આમ ફરવાની મજા આવશે. ને કાંઈ ફરીને નીકળી જવાનું છે, દર્શન કરીને નીકળી જવાનું છે. કેમ કે આપણે માલનો ફોન આવી ગયા છે સામે ઓલી પાલટીના કે ગાયકા આવો તો ખાલી થઈ જાય એવું છે. હાલો તો હવે આપણે નીકળીએ.
તો આ દાદાની મૂર્તિ, હનુમાનજી મહારાજ. ને અહીંયા આ કંઈક છે, અહીંયા શું છે આવડો? હાલો તો અહીંયા જો ટાઈમ રહે તો જાઉં તો આપણે બતાવીશું. બાકી મંદિર તો ઓલા પણ છે હનુમાનજીનું મેન મંદિર. હાલો તો અહીંથી મસ્ત હાલ્યા જાય ગયા ઘા ને મળીએ આગળ જઈને હવે પાછા. તો જો અહીંયા મંદિર આપણે આવી ગયા, પણ મંદિર અત્યારે બંધ. અહીંયા મંદિર બંધ છે. આવું કંઈક સાળંગપુરનું છે આમ એવું. જુઓ તમે ખાલી એક ભરું. હાલો તો નસીબભાઈના ફોટા બોટા શૂટ કરીએ ને પાડીએ ફોટા. તે લેવા આપણે જઈએ હનુમાન દાદાની. જો કાંઈક અંદર છે આવું. હાલો તો અંદર પહેલાં જઈએ પ્રસાદી લેવા. નરસિંહભાઈ આગળ વી ગયા. આમ રાઉન્ડ રાઉન્ડ મારીને જવાનું છે. અહીંયા બગદાણા જેવી સિસ્ટમ છે, થાળી ને ટેબલ વાળું. જો વ્હાઈટ કો લઈ લીધું આપણે, હવે લઈ લઈ થાળી. કાઢને નરસિંહભાઈ. લઈને બહાર આવી ગયા ભાઈ, પ્રસાદી લઈ લીધી છે. હવે જઈએ આપણે નીચે. અહીંથી આમ નીચે જવાનું છે હવે. તો આવું કંઈક વ્યૂ છે પાછળ. હાલો તો હવે નીકળીએ નીચે.
હાલો તો હવે નીકળી જઈએ બહાર. આ જો પાછળ મૂર્તિ દાદાની. હવે અહીંથી એન્ટ્રી ગેટ, આ એન્ટ્રી ગેટ છે. હાલો તો હવે ફટાફટ હવે આપણે નીકળીએ, કેમ કે સામેવાળી પાર્ટીના ફોન આવે છે, ગાડી પોગાડો, ગાડી પોગાડો, ને નો એન્ટ્રી છે ત્યાં બોટાદમાં. એટલે હાલો તો હવે ગાયે ગા નીકળીએ, પોગ્યા ગાડીએ. આપણે આ છે ને વિડીયો બહુ લાંબો થઈ જાય છે, તો એક કામ કરીએ તો આપણે છે ને અહીંથી હવે બોટાદથી હવે ડાયરેક્ટ મહુવા જ જવાનું છે. મહુવા કેમ કે ત્યાં ઘરે ડાયરેક્ટ ગાડી મૂકીને ઘરે જ જવાનું છે. તો એક કામ કરીએ, આપણે બે બે વિડીયો બનાવીએ, એક બોટાદ પોગવાનો અને બોટાદથી મહુવાનો, બે બ્લોગ બનાવીએ ને એટલે છે ને વિડીયો લોંગ ન થઈ જાય એટલા માટે. તો આ બ્લોગ પસંદ આવ્યો હોય ને તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં Anil wagh vlog ને સબસ્ક્રાઈબ કરતા જજો ચેનલમાં નવા આવ્યા હોય તો, ને કોમેન્ટ કરી દેજો કે બ્લોગિંગ ચેનલ હકારતા હોય ને બ્લોગ બનાવતા હોય કે ભાઈ ભૂલ પડતી હોય તો કોમેન્ટ જરાક કરી નાખજો. હાલો તો જો અહીંયા આપણી પાછળ આવી ગઈ ગાડી. તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીશું ને મળીએ પાછા બોટાદ જઈને બીજા બ્લોગમાં. હાલો તો.